તુલસી વ્રત જેમાં ગાય માતાની પૂજા સેવા થાય છે તુલસીજીની પણ સેવા પૂજા થાય છે જે વ્રત કુવારી કન્યા તથા સુહાદન મહિલાઓ પણ રાખી શકે છે આ વ્રત કરનારે સૂર્યોદય પહેલા શ્વાનાદિક પરબારીને આપણા ઇષ્ટદેવની પૂજા સંપન્ન થઈ જાય સૂર્યનારાયણ દેવની પૂજા સંપન્ન થઈ જાય ત્યારબાદ ગાયનું અને પછી તુલસીજીનું પૂજન કરાય છે ગાય માતાને ભોજન કરાવાય છે આજના દિવસે લીલી શાકભાજી છે કઠોળ છે તેથી ગાય માતાને ખવડાવાય છે તુલસી માતાની સામે ધૂપ દીપ નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ આજે એક ટાઈમ ભોજન લઈ શકાય છે ત્યારબાદ ગાય તુલસી વ્રતની કથા અવશ્ય સાંભળવી જોઈએ આજે જે બહેનો વ્રત કરે છે તેઓ ભોજનમાં લીલા રંગના કઠોળ કે શાકભાજી ન લે લીલા વસ્ત્ર પણ ન પહેરે આ વ્રત કરનાર કુંવારી કન્યાને મનગમતો ભરથાર પ્રાપ્ત થાય છે સુહાગન મહિલાઓને વાંજિયા મેણું ટળે છે સંતાન સુખની પ્રાપ્તિ થાય છે અને સૌભાગ્ય પણ અખંડ રહે છે એવું આ ગાય તુલસી વ્રત છે જેમાં આપણે ગાય માતાની સેવા પૂજા કરવાનું મહત્ત્વ દર્શાવાય છે અને ઘરના આંગણે રાખેલા તુલસીજીનું પણ પૂજન થાય છે તેમનું પણ વ્રત રખાય છે આ શ્રાવણ માસની અમાવસ્યાના દિવસે જે નકારાત્મક પ્રભાવ ઘરમાંથી દૂર કરનાર છે

આપણા જે પૂર્વજો છે અથવા તો આપણા જે સ્વર્ગસ્થ પિતૃઓ છે તેમને સમર્પિત આ તિથિ હોય માટે દરેક મનુષ્યને આ તિથિ લાગુ પડે છે આજે આપણા પૂર્વજોને યાદ સ્મરણ કરવા માટે મહિનામાં એક જ તિથિ આવે છે નિત્ય સ્મરણ થતું નથી કારણ કે તેઓ ભૂતના રૂપમાં હવામાં રહે છે પિતૃલોકમાં રહે છે માટે જે ચાલ્યા ગયા છે જેને આપણે ભૂતકાળ કહીએ છીએ તેનું સ્મરણ થતું નથી પરંતુ મહિનામાં એક દિવસ એવો છે જેમાં આપણે ચાલ્યા ગયા જે છે આપણા સ્વજન તેમનું સ્મરણ કરીએ છીએ તેમના માટે દાન પુણ્ય કરીએ છીએ શ્રદ્ધાપૂર્વક કંઈક ભોગ આપીએ છીએ જેને આપણે શ્રાદ્ધ કહીએ છીએ તે સર્વે કાર્ય આજે થાય છે પવિત્ર નદીમાં સ્નાન કરીએ છીએ દાન કરીએ છીએ પીપળાના વૃક્ષને જલ કરીએ છીએ પૂજન કરીએ છીએ અને ઈશ્વર સ્મરણ કરીએ છીએ જેથી આપણા પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય તે યોનીમાંથી જે ભૂત યોની છે જોકે ગીતાજીમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે ને કે અર્જુન જે પિતૃઓને પૂજે છે તે પિતૃઓને પ્રાપ્ત કરે છે જે દેવોને પૂજે છે તે દેવતાઓને અસુરોને પૂજે છે તે અસુરોને અને ભૂતને પૂજે છે તે ભૂતને પ્રાપ્ત થાય છે પરંતુ નિત્ય પૂજા થતી નથી મહિનામાં એક વખત જ પૂજન કરવું જોઈએ વધુ પિતૃઓનું સ્મરણ કરવું ન જોઈએ એ પ્રભુએ આપણને જણાવ્યું છે આપણી ફરજ છે કે આ એક દિવસ આપણે આપણા પિતૃ નિમિત્તે દાન પુણ્ય કરીએ આપણી કમાઈમાંથી જેથી તેમના પણ આશીર્વાદ અલૌકિક રીતે પ્રાપ્ત થાય હવામાં રહેલા પિતૃઓ હવાના સ્વરૂપમાં જ આવે છે અને ભોજન ગ્રહણ કરે છે આશીર્વાદ આપે છે ઘરમાં સુખાકારી રહે છે કોઈ કુંડળીમાં દોષ ઉત્પન્ન થતો નથી આપણા ઘરમાં પિતૃઓના આશીર્વાદ પણ સુખ સમૃદ્ધિ લાવે છે મન એકદમ પ્રસન્ન રહે છે ઝઘડા થતા નથી વાદ વિવાદ થતો નથી વંશ વૃદ્ધિ થાય છે લગ્ન જીવન સુખી રહે છે અને આપણે જે કાર્ય કરીએ તેમાં વિઘ્ન બાધા આવતા નથી એટલે સમજવું કે આપણી ઉપર આપણા ઈષ્ટદેવની સાથે આપણા કુળદેવતા કુળદેવીની સાથે આપણા પિતૃઓના પણ આશીર્વાદ છે માટે આપણે આજે પિતૃ કાર્ય અવશ્ય કરીએ શ્રાદ્ધ પિંડદાન આદિ જેથી પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહે આ શ્રાવણ માસની અમાવસ્યા કે જે સર્વે પાપને હરનારી છે આજે જે ભક્તો વ્રત ઉપવાસ કરે છે તેની ઉપર ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે કારણ કે મહાદેવને આપણે ભૂતનાથ કહીએ છીએ જે ભૂત પ્રેત છે જે ચાલ્યા ગયા છે જે સમય ચાલ્યો ગયો છે તેના દેવતા ભગવાન મહાદેવ છે પશુપતિનાથ પણ છે એટલા માટે જો મનુષ્ય મનુષ્ય બનીને રહે તો જ તેનું જીવન સાર્થક થાય છે પશુતાનું જીવન તે નરકગામી છે જો મનુષ્ય પશુ બની જાય તો તે નરકની યાતના જીવતા તો ભોગવે છે મૃત્યુ ઉપરાંત પણ ભોગવે છે માટે મહાદેવની પૂજા ઉપાસના આ અમાવસ્યાની તિથિએ ખાસ થાય છે રુદ્રાભિષેક થાય છે પાઠ થાય છે મહાદેવના મંત્ર જાપિત થાય છે મહાદેવના શિવલિંગની પૂજા ઉપાસના થાય છે જલ અભિષેક થાય છે કાચું દૂધ દહીં મધ સાકર આદિથી અભિષેક થાય છે પત્ર અર્પિત થાય છે ગંગાજલ અથવા શાદા જલથી શિવલિંગનો અભિષેક થાય છે મહાદેવની સામે ધૂપ દીપ નૈવેદ્ય પુષ્પદલ આદિ સમર્પિત થાય છે અને મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે પ્રભુને પ્રાર્થના કરાય છે નંદીસ્દેવની પણ પૂજા ઉપાસના થાય છે બળદની સેવા થાય છે ગાય માતાની સાથે જો સંભવ હોય તો આજે ગંગાજીનું સ્મરણ કરીને સ્નાન કરવું જોઈએ કાળા તલ સફેદ તલથી જલાંજલિ આપવી જોઈએ સૂર્યનારાયણ દેવને આજે કહેવાય છે કે ભાઈઓ સફેદ વસ્ત્ર ધારણ કરે અને પિત્રોનું તર્પણ શ્રાદ્ધ કરે અથવા તો બ્રાહ્મણ દ્વારા વિધિ વિધાનથી પિત્રોની પૂજા કરે બ્રાહ્મણોને ભોજન કરાવે અને શિવજીની વિધિવત પૂજન કરે તો પિતૃ દેવતા પ્રસન્ન થાય છે પૌરાણિક કથા અનુસાર દેવી પાર્વતીજીએ ઇન્દ્રના પત્ની સચિને આ અમાવસ્યાના વ્રતના મહિમા વિશે બતાવેલું હતું ધાર્મિક માન્યતા છે કે આજે સંતાન સુખની પ્રાપ્તિ અર્થે પરિવારમાં સમૃદ્ધિ સુખ બની રહે એ માટે આજે બધા ભક્તો વ્રત કરે છે પીઠોરી અમાવસ્યાનું વ્રત બુદ્ધિમાન બલવાન સદગુણી સંતાનની પ્રાપ્તિ માટે થાય છે આ દિવસે પિત્રોની આત્માની શાંતિ માટે વિશેષ પૂજા અર્ચના કરીને જરૂરિયાતમંદને ભોજન વસ્ત્ર અન્ન છત્રી જૂતા ચપ્પલ ઘરવખરીનો કોઈ સામાન છે તે દાન કરાય છે જેથી પિતરો પ્રસન્ન થાય આ માધ્યમથી જ પિત્રો સુધી દરેક વસ્તુ પહોંચે છે એવું કહેવાય છે બ્રાહ્મણ ગૌ ગરીબ નાના બાળકો છે કે પછી પશુ પક્ષીની સેવા કરીએ વૃક્ષોની સેવા કરીએ તેના દ્વારા પિત્રો પ્રસન્ન થાય છે આ દિવસે કોઈ પણ વૃક્ષની નીચે દીપદાન કરાય છે જો કે પીપળનું વૃક્ષ વડલાનું વૃક્ષ અને તુલસી ક્યારો ઉત્તમ છે આ દિવસે પીપળાની પૂજા કરીને સાત પરિક્રમા કરાય છે સૂત્રનો દોરો લપેટાય છે આમ કરવાથી જીવનમાં શાંતિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે નકારાત્મક એનર્જીથી મુક્તિ મળે છે આ અમાવસ્યાના દિવસે પિત્રોની તૃપ્તિ અર્થે જે કાંઈ કાર્ય કરવામાં આવે તેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે માટે આ અમાવસ્યા મહત્વપૂર્ણ છે અમાવસ્યાના દિવસે ગાય કૂતરાને કાગડાને ભોજન કરાવવું શુભ મનાય છે અને કેળિયારું પણ પુરાય છે આમ જોઈએ તો પિતૃ એટલે આપણા દેવંગત પૂર્વજોની આત્મા છે જે કોઈ પણ મનુષ્ય મૃત્યુ પામે ત્યારબાદ તેના અંતિમ સંસ્કાર થાય છે અને તેની આત્મા પૂર્વજોના સ્થાન ઉપર નિવાસ કરે છે જેને પિતૃલોક કહેવાય છે એવું મનાય છે કે આ અનુષ્ઠાનનું જો વ્યવસ્થિત પાલન ન થાય એટલે કે અંતિમ સંસ્કાર વ્યવસ્થિત રીત રિવાજ પ્રમાણે ધાર્મિક અનુષ્ઠાન દ્વારા ન થતું હોય તો તે આત્મા છે કે બેચેન રહે છે અને પૃથ્વી લોકો પર ભટકતી રહે છે એટલા માટે પણ આ શ્રાદ્ધ તર્પણ પિંડદાનની વિધિ આપણા પૂર્વજો એવા સપ્તર્ષિ કે આપણા ઋષિ મુનિઓએ બતાવેલી છે પૂર્વજોની પૂજા ખાસ કરીને અમાવસ્યાના દિવસે થાય છે જે પિતૃઓમાં જ કહેવાય છે જો જીવનમાં પિતૃદોષ હોય તો આ લક્ષણ પણ જોવા મળે છે જેમ કે પરિવારમાં અશાંતિ ઝઘડા કલય વાદ વિવાદ આદિ થાય છે સંતાન પ્રાપ્તિમાં બાધા પિતૃદોષનો સંકેત બતાવે છે વિવાહમાં દેવી તે પણ પિતૃદોષ બતાવે છે વિવાહમાં કે કોઈ પણ મંગલ કાર્યમાં કંઈક ને કંઈક સમસ્યા આવતી રહેતી હોય વ્યાપારમાં પણ નુકસાન થતું હોય ધનની પણ રીતે સમસ્યા ઘરમાં સર્જાતી હોય અને સ્વાસ્થ્ય સંબંધી પણ સમસ્યા હોય કોઈને કોઈ વ્યક્તિ ઘરમાં બીમાર રહેતું હોય અને દુર્ઘટના પણ બનતી હોય જીવનમાં એક્સિડન્ટ આવી તો પણ પિતૃદોષના લક્ષણ બતાવે છે આ ઉપરાંત અન્ય લક્ષણ પણ છે સપનામાં પિતૃના દર્શન જે ચાલ્યા ગયા છે તેના દર્શન થાય તે શુભ મનાતા નથી ઘરમાં તુલસીજી વારંવાર સુકાઈ જાય છે વાવવા છતાં અને ઘરમાં પીપળાના વૃક્ષનો છોડ ઉગવો અચાનક દિવાલમાંથી અને વધુ મહેનત કરીએ તો પણ સફળતા પ્રાપ્ત થતી નથી આ ઉપરાંત પણ ઘણા લક્ષણ બતાવાય છે આમાંથી કોઈ પણ લક્ષણ હોય તો તે જ્યોતિષશાસ્ત્ર તેને પિતૃદોષ માને છે રાહુ કેતુ અને શનિ આ પિતૃદોષનું નિર્માણ કરે છે આપણી કુંડળીમાં માટે કોઈ સારા જ્યોતિષની સલાહ આવશે નહીં અને બની શકે તો મહાદેવની પૂજા ઉપાસના જરૂર કરવી જેથી દોષનું નિવારણ ધીમે ધીમે થાય છે કારણ કે કોઈ પણ કાર્ય બગડે છે તે તાત્કાલિક બગડે છે પરંતુ તેને મટાડવામાં કે માંદગી થઈ હોય તેને મટાડવામાં ઘણો સમય લાગે છે તે વાતનું ધ્યાન રાખવું માટે કોઈ પણ આપણે ઉપાય કરીએ તેને વાર લાગે છે વરસ થઈ જાય છે બે વરસ થઈ જાય છે છ મહિનામાં પણ મટે છે અને દિવસમાં પણ દરેક વસ્તુનો જુદો જુદો નિયમ છે આ રીતે અમાવસ્યા જે છે તે પિતૃ કાર્ય માટે પિતૃદેવતા માટે સમર્પિત આ તિથિ છે આ તિથિના દિવસે પિતૃઓનું સ્મરણ કરીને આકાશ તરફ જોઈને નમન કરાય છે સૂર્ય સાધના કરાય છે ગાયત્રી મંત્ર જપી શકાય છે જો આપણી પાસે કોઈ ધન સંપત્તિ ના હોય દાન માટે તો બે હાથમાં જલ લઈને અથવા જલની લોટી ભરીને પિતૃદેવતાનું સ્મરણ કરીને તેમને અર્ધ્ય અપાય છે કે હે પિતૃદેવતા હું એટલો સમર્થ નથી કે હું આપને કંઈ આપી શકું છતાં પણ આ જલની અંજલિ ગ્રહણ કરો આપ તૃપ્ત થાવ અને મને તૃપ્ત કરો મારા ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે એવા આશીર્વાદ આપો આ રીતે બોલીને તે જલની અંજલિ આકાશ તરફ જોઈને દઈ દેવી જોઈએ આમ પણ પિતૃ તૃપ્ત થાય છે આજના દિવસે પિતૃની તૃપ્તિ માટે આ મંત્ર જપી શકાય છે ઓમ પિતૃગણાય વિદમહે જગત ધારી ધીમહિ

પરંતુ વ્રત પૂર્ણ થાય તે પહેલા જ તેમની દીકરી મૃત્યુ પામી મૃત્યુ પામેલી દીકરી બીજા જન્મમાં સફાઈ કારીગર હોય તેને ત્યાં જન્મ લે છે જેઓ ગરીબ હતા પરંતુ તેઓ ધર્મના માર્ગ ઉપર ચાલનાર હતા ગરીબના ઘરે રૂપરૂપના અંબાર શ્રી કન્યાનો જન્મ થતા જોઈને સૌને નવાઈ લાગી ત્યાં કાદવમાં કમળ ક્યાંથી ખીલ્યું એ વાત થઈ સફાઈ કરનાર તે કારીગર દંપતીએ પુત્રીનું નામ કમળા રાખ્યું પૂર્વજન્મના ગાય તુલસી વ્રતના પ્રભાવે કમળાના રૂપમાં અલૌકિક દિવસે બમણી અને રાત્રે ચાર ગણી મોટી થવા લાગી ચારે બાજુ તેના પૂર્વ સૌંદર્યની ચર્ચા થવા લાગી જેમ જેમ કમળા મોટી થતી જાય તેમ તેમ તેના માતા પિતાની ચિંતા પણ વધવા લાગી માતા પિતા જે કુટુંબમાંથી હતા ત્યાં આ દીકરીને લાયક વર મળવો અશક્ય હતો તેથી માતા પિતાને રાત દિવસ દીકરીની ચિંતા સતાવ્યા કરતી હતી એકવાર રાજકુમાર મૃગ્યા રમતા રમતા તે કમળાના ઘર પાસેથી નીકળ્યા ત્યારે કમળા ત્યાં રમતી હતી કમળાના રૂપને જોઈને રાજકુમાર તો અંજાઈ ગયા તેની સાથે લગ્ન કરવાનો નિશ્ચય કર્યો રાજકુમાર ઊભા ઊભા તે કમળાને જોવા લાગ્યા થોડી વારમાં તો કમળા ઘરમાં ચાલી ગઈ રાજકુમાર પણ કમળાના માતા પિતાને મળવા માટે ગયા રાજકુમારને પોતાના નાનકડા ઘર પાસે આવેલા જોઈને માતા પિતાને નવાઈ લાગી રાજકુમારની સામે બે હાથ જોડીને માતા પિતા બોલ્યા હે રાજકુમાર મારે લાયક કોઈ કામ હોય તો ફરમાવું ત્યારે રાજકુમાર કમળાના માતા પિતાને કહે છે મને તમારી કન્યા ખૂબ જ ગમી ગઈ છે તેના મારી સાથે લગ્ન કરાવો ત્યારે કમળાના માતા પિતા કહે છે હા બાપુ અમારા ઘરની કામસ્કરી કરો છો ક્યાં ક્યાં ગરીબ અને તમે ભવિષ્યના રાજા તમારી વાત માન્યામાં આવતી નથી રાજકુમાર કહે છે કમળાના હું મસ્કરી કરતો નથી સાચું કહું છું ત્યારે કમળાના માતા પિતા કહે છે તો પછી સૂર્યનારાયણની સાક્ષીએ હું તમારા લગ્ન કરાવી આપું રાજકુમાર કહે છે ભલે બાપુ અને કમળાના માતા પિતાએ તે ગામના રાજકુમારની સાથે પોતાની દીકરીનું લગ્ન કરી આપ્યું કુંવર તો કમળાને લઈને રાજમહેલમાં ગયા કમળાનું નામ રાણી રાખવામાં આવ્યું પછી કુંવર અને રાણી મહેલમાં પસાર કરવા માટે જંગલમાં ગયા રસ્તામાં રાણીને તરસ લાગી તેઓ તળાવની કાંઠે આવ્યા ત્યાં આગળ કેટલીક બહેનો ગાય તુલસીનું વ્રત કરતી હતી આ જોઈને રાણીને પણ સંતાન પ્રાપ્તિ માટે આ વ્રત કરવાની ઈચ્છા થઈ તેણે રાજાને વાત કરી રાજાએ પ્રસન્ન થઈને આવ્રત કરવાની સંમતિ પણ આપી દીધી રાણીએ બહેનો પાસે વ્રતની વિધિ કહેવા માટે કહ્યું ત્યારે બહેનો બોલી રાણી બા ત્રીસ શેરવાળો પીળા સૂતરનો દોરો લઈને તેને ત્રીસ ગાંઠો વાળી પછી એ દોરો પોતાના ગળે બાંધી દેવો ત્યારબાદ ગાય તુલસીનું સ્મરણ કરીને ગાય તુલસીની વાર્તા કહેવી અથવા સાંભળવી આ વાર્તા કોઈ સાંભળનાર ના હોય તો તુલસી ક્યારે ઘીનો દીવો કરીને તુલસી માતાની વાત કહેવી તે દિવસે લીલી વસ્તુ ખાવી નહીં લીલી વસ્તુ પહેરવી ઓઢવી નહીં રાણીમાં આવતા ગાય વ્રત શરૂ પરંતુ રાણીની સાસુને આ નહીં તેણે રાણીનું વ્રત તોડાવવા માટે ઘણો પ્રયત્ન કર્યો તેણે રાણી માટે લીલા રંગના વસ્ત્ર પહેરવા માટે મોકલ્યા ભોજનમાં પણ લીલા રંગના શાકભાજી બનાવીને મોકલવામાં આવ્યા રાણીના ભાણામાં પણ એ જ શાક લીલોતરી ભરેલું શાક પીરસવામાં આવ્યું પરંતુ રાણી ઘણા ચતુર હતા તેણે સાસુ સામે કોઈ વિરોધ કર્યો નથી પરંતુ કોઈ પણ બોલ્યા વગર લીલું શાક જમીનમાં દાટી દીધું લીલા વસ્ત્ર પટારા ઉઘાડીને તેમાં મૂકી દીધા તેણે ફક્ત છાશ સાથે રોટલી ખાઈને એકટાણ કર્યું ગાય તુલસીની પૂજા કરી ગાયોને ઘાસ નહીં તુલસી ક્યારે અખંડ દીવો પ્રગટાવ્યો રાણીને તો ગાય તુલસીના વ્રતના પ્રભાવે સારા દિવસો રહ્યા રાણીએ સાસુ માને અને બીજી છ રાણીઓને આ વાત જણાવી આ સાંભળીને બધા ખૂબ જ બળીને ખાક થઈ ગયા રાણીને પાંચમો મહિનો થયો એટલે એણે પોતાની સાસુને કહ્યું બા મને પાંચ માસ થયા છે તો રાખડી બાંધી આપો ત્યારે સાસુ બોલ્યા વળી તારે રાખડી બાંધવાની શી જરૂર છે છતાં કચવાતા મને સાસુ ચાર રસ્તાની માટી લઈને હનુમાનજીના મંદિરનું સિંદૂર લઈને લોઢાની ચોક કાળા ઊનનો દોરો કોરા વસ્ત્રનો ટુકડો પાંચેય વસ્તુઓ ભેગી કરીને રાણીને રાખડી બાંધી સાતમો મહિનો બેઠો એટલે રાણીએ પોતાની સાસુને ખોળો ભરવાનું કહ્યું ત્યારે સાસુમાએ છણકો કર્યો અને કહ્યું તારે ખોળો ભરવાની શી જરૂર છે સેના ઉમળકા છે તારે વળી ખોળો ભરવાનું શું અને વાત શું બહુ તો નાના ઘરમાંથી આવી હતી બાકીની રાણીઓ તો રાજરાણી હતી એટલા માટે સાસુમાને પેટમાં બહુ દુઃખે ત્યાં ગરીબના ઘરમાંથી આવેલી આ રાણીને આવા બધા ઉમળકા કેમ છે છતાં પણ લોકલાજે સાસુમાએ કચવાતા મને શ્રીફળ અને ચોખા ખોડામાં નાખી દીધા ખોડો ભર્યો નવ માસ પૂરા થતાં રાણીએ સરસ મજાનો રૂપાળા દીકરાને જન્મ આપ્યો સાસુ અને બીજી છ એ શોક્ય રાણીઓને આના ગમ્યું તે તો ઈર્ષાથી બળી ગઈ તેઓને થયું કે જરૂર હવે આ રાણીના માનપાન વધશે કારણ કે દીકરાની માતા બની ગઈ છે એટલે તેમણે બધાએ યોજના ઘડી રાજાને એકદાસી મારફતે સમાચાર મોકલાવવામાં આવ્યા કે રાણીને તો સુખ્યું જન્મ્યું છે આ સમાચાર સાંભળીને રાજા નિરાશ થઈ ગયા પણ જે ભગવાન ની મરજી કહીને તેમણે દીકરો પહાડ પરથી તમામ સમય

ફાયદો આપ્યો છે તેને પોતાની દીકરી ના બોલી બેટીના બાળક ને ઉપાડીને આવી છે બા

ऐसी है। तड़ाक पाई चैनल को घराने

ગરીબો મોકલી ને તે બાળક ને દરબાર માં બોલાવના સુથાર દીકરો દરબાર માં આવ્યો ને તું મારી બોલ્યા આયુષ્ય બે મહેલી દાસી ને પથ્થર સા બાળક બોલ્યો હું તળાવ મારા લાડા ના ખોડા ના હતો મને ને ગરી મારી મસ્કરી કરી ભોજન કરાવવા એટલા માટે પદાર્થ મે તેને પથ્થર માર્યો તેને ગમતા હોય ત્યારે રાજા કહે છે કડવા એ કહે છે લાડા નો પાણી પીતો હશે દાસ જન્માવના બાળક બોલે છે મહારાજ ચિંતા રાજા જો બાળક મોકલી તે હિજણાજીએ લક્ષ્ય રાજા દીત્રો યજ્ઞ કરાયો પહાડની અન્નદાન મળ્યો છે મંત્ર રજ રાજાએ રાજા ખૂબ જ ગુસ્સે થયા પૂજાન કરતી પરંતુ દયાળુ રાણી તે તેઓ યોગ્ય એ પણ સમાધાન આપી પ્રિય અનિચ્છારક રૂપે રાજેત થતા દેવી તથા જે એવું છઈ રાણી પણ ગાતી સિદ્ધ કરવાનો સંકલ્પ સમય છતાં ચિંતા સંતાન નિભાવો દીત્ર ये तो तो तुलसी तो माता ने सेवा रानी कथा है किवा आवर्तन ना किया हो ना कथा बिना ना ये जनों द्वारा बोलो गाय तुलसी माता ने आजरामावेला तो मित्रों आप भी साथ गाय तुलसी व्रत कथा मैंने आशा से बात वीडियो में बात कर रही हूं से साथ ही गाय माता की सेवा पूजा करती वक्त आप मंत्र बताते हैं कृष्णा जी आपको कर्म काम के रूप पापindari मोक्ष फल प्रदान ही मां तुलसी देवी नमस्ते तब ऋषि माता ने पूजा करती है तो मंत्र મામહાવસ્થા જનની સર્વસેના દેવી આદિ બિજાનો ધરાનિષ્ઠ ગર્વા માટે આર્વામારે છે તે તૌપ્રામસ્ત તુસી નામ નામ એક અટુ ગસ્મરીવા યોગ્ય દેવ યોગ્ય પાત્રને પ્રકૃતિના પોતાના પર ચેની પુકાર નથી કર્યો એવા મનુષ્યને ગતિપતા ભગવાન રાખ્યા પછી અપનાવ્યા છે ભગવાન કૃષ્ણ અર્જુન ભગવાન ઓમ ગાય આ ત્રણ પ્રકાર નું ધન બ્રહ્મ નામ